ramapir નો ફોટો હોય ને એ બાજુ ઊભી ડિવેટ, એક એક ડિવેટ બધા મેલવાની. ખાલી ઘેર જ બે ઊભી ડિવેટ, બીજા બધા આડી ડિવેટો. એ તુલસી એ કરજે. જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા vlogમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો. આજે અષાઢી બીજ. જયવીરભાઈ રાધે રાધે. તો તેરાવાની જ વાત કરું હો તું તો. હમ બા રાધે રાધે. જયવીરના બદલે બાના કહી દીધું. ગુડ મોર્નિંગ, જય માતાજી. પગે પડો બાને હેનો. એ હા, ગુડ મોર્નિંગ. મટી ગયો તાવ? કાકા ગુડ મોર્નિંગ. બા તો લાઈવ રથયાત્રા જોવો હ. મમ્મી ગાડી આવી કચરાની પાછળ.
હા,
ગુડ મોર્નિંગ.
Good morning. રાતે તો ત્રણ વાગ્યા હતી તું જો.
હા
ઉંદેરા એવા ધોરા એવા તારા તાર પપ્પા ત્યાં કાઢેલા ત્રણ વાગ્યા હતી મશીન બોલાય બોલાય જો એક તો કાઢો ને આ બધું તારું કોતરી નાખ્યું આખું કુંડું.
હા, જો આયા. એટલે આ તારી
મને કુંડું કોતરી રાતે બાયના વખત પેલો હંતે ગયો હતો ને તે આખી હાવેલી કાપી ખાધી. બોલ તાન પૈ કે આવું મને કરી ચોમાહાન દાડો.
પેલી મોટી લાયા તા એ અત્યારે બધું મી કાઢ્યું નહીં બહાર.
એક બાર કાઢ્યો ને એક તો એનાથી મોટો હોય તે હતો તો.
બહાર પેલ બાદ કાઢી મેલ્યો, જારી ખોલીને જતું રહ્યું.
હા, મૂકી કીધું મેં તો માન ના નાખવા લાગતો.
હા, મોટું મરાતું હશે, જતું રે. હવે પાહો નહીં આવે.
હા, એક તો અહીં કાઢ્યો તો શિખર પહોંચ્યો.
શી ખબર.
હું તો નહીં કાઢતો, આ બધી વાકી
તમે કોમ અધૂરો અધૂરો કરો હો તો સીધું બહાર કાઢવાનું હોય.
રાતે ત્રણ વાગ્યા તા તારું વાખેલું એક તો મને પૂછ ના આમાં તો ચીકુ બસ બે કા એટલે પેલો કિસ્સો ખાટલા બેસીને જમીન ના મારા મારું ગીગલું મારું ગીગલું મને વિડીયો ઉતારે તો પછી વોશ મેં કોની એટલે કે કીધું તો જવું લ્યા, એટલે કે મીટલા કીધું દૂધ લેવા, કે દૂધ લેવા હેડ્યો રાતે બે વાગે.
મગજ હવે એનું કોમ નહીં હાલતું હોય એનું, એના ફોન ના ટીવી ફોન ના ટીવી ઓછું કરાવી દે એને.
રાતે ઊંઘમાં હેડ.
પણ રાતે ઊંઘમાં પણ તું એવું કરતો તો, તું એ હાલમાં ડિસ્કો કરે હોય ને એવો જ કરતો હતો, જેવડો હતો તાર. એકદમ તો પંખા ઉપર મિત્રો પટકાવ વિષ્ણુજીએ પકડી પાડી.
રાતે ઉંદેરો ના આવે, પણ થોડી વાર બાયણું ખોલ્યું ને એમાં પેહી ગયો આગળ.
પણ આ બધો યાર પેલો એના જેવો હ.
પણ બાપા એનું ઉઘાડું જ રાખો.
આ એની જારી એ વાખેલી રાખવાની, આ જારી એ વાખેલી રાખવાની.
આ જારી નહીં મીતું આગળનું બાયણાની વાત.
આગળથી આવે.
તો ચલો આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ.
રાતે કે
આજે તો અષાઢી બીજ છે,
રાતે તો તાર પપ્પા એવા ખાયા છે એલા ત્રણ વાગે હાથી જાગ્યો છે લે,
શું કરું?
તે
બાર વાગે મોર તો લાડવા બનાવી દીધા.
સારું કહેવાય.
આ લાડવા તો જોવા ઊભા બતાવજે,
બતાવો.
લાઈક કર.
હા હા હા, જય ભગવાન. ભગવાનના ચરાયો
ના ચરાઈ દો, કોઈને ગોટ્યા નહીં, કોઈને ચાખ્યા નહીં.
તે દીવા કરે એટલે મૂકી.
હવે ચરાવ, કોઈને નહીં ચાખે.
આ તો કિસાન દીવા કરાવવા.
આ બાજુ
જયવીરભાઈ બાજુ કિસ્મતભાઈ દીવા કરે હ. જૂની દિવેટ કાઢ લેવાની, પછી મેકવાનું કોડિયું સાફ કરીને. અને ramapir નો ફોટો હોય ને એ બાજુ ઊભી દિવેટ, એક એક દિવેટ બધા મેલવાની. ખાલી ઘેર જ બે ઊભી દિવેટ, બીજા બધા આડી દિવેટો. એ તુલસી એ કરજે. જૂની દિવેટ હોય ને એ કાઢ લેવાની, પછી મેકવાની નવી. વાડામ કરતા આવજે. તો કિસ્મતભાઈના વારો છે. તો આવી ગયા છીએ મઢે, દીવા તો કર્યા કિસાએ, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ. થોડી વાર બેસીને જઈએ, દર્શન કરી લઈએ. તો ચો ઉપડ્યા?
બલ્લો
હા આશીષભાઈ,
જો રસ્તામાં બેસી રે.
મોટો લે, બધું હું રાગે રાગે કરું કે હવે રોટલો બની આવે. લે લેવાનો પકડ તું તાજી પેલા નીકળા ના લેવા.
હું ભરી જાય બધું.
સામાન બધો ગલ્લાનો.
પપ્પા લઈ નહીં ગયા
ના, અડધો રહી ગયો છે ને એ.
આ બધું ઓયરીને મૂકી રાખવાનું, પકોડા બનાવવાના. તેલની કોથળી લીધી તાન બધું ઓયરીને રાખવાનું.
પકોડા?
ગેસનો બાટલો પર આવે,
પકોડાનું નવું ચાલુ કર્યું લાગે પપ્પાએ.
ગેસનો બાટલો ઓયરીને મૂકી રાખવાનો.
નાવું નહીં બા?
ઓહો, ભરાઈને મૂકવો. શંકાભાઈ ઘેર પડ્યો હો ગેસનો બાટલો.
હા, નાવું નહીં?
ના ઉભા.
તો વાગી ગયા હા દસ. આ બાજુ તો મમ્મી શું કરે? હા, શું કરે?
હા, આ લાડવો બનાવતા તો વાહન બની દેખાય છે ને.
નાસ્તો થયો કે નહીં? લેણો બા. હા, ભૂમિ જોડે છે. બા નાઈન તૈયાર થઈ ગઈ. હેડો નાસ્તો કરવા. ખાલી ખાલી લેતા કરે તેરાવા માટે. આ બાજુ તો શું થાય? હા, ખાલી ખાલી ચમ લે ઢાપલો છો?
લાડુ જઈને ચાખી એને પૂછી જોતો ઘરે કેવો કેવો થયો
લાડુ ગર્યો હે?
લાડવો, કે કેવો થયો તો જઈને ચાખે પૂછી જો.
હા, ખાલી ખાલી ઢાપલો.
લાડવો ખાધો કે લે બોલો તો મારા લેતે કે ખાઈ લીધું.
નાસ્તામાં શું હોય?
જા ગમ લઈ જા, ગમ જો આવી જો ગમ
હા, રોધવાનું થઈ ગયું.
મારા
હા હા,
હા હા ખાઈ
તો ડાયરેક્ટ શાક રોટલો જ થઈ ગયું છે. તો ચલો ખાઈ લઈએ હવે.
ખાઈ બાના ના
બાના દવા દઈએ ને. બટાકાનું શાક નહીં છે બા માટે એવું હ ગીલો. તો ચલો ખાઈ લઈએ હવે. બા લે હેડો, તૈયાર થઈ ગયું હેડો. હા હવે શાક રોટલો બધું થઈ ગયું.
ત્યાં હમ
ખાવાનું ને તો થઈ ગયું. હ, બાજુ તો સાફ સફાઈ થાય હે ધાબા ઉપર બધું. આવે એની બંધી લોબી કરી. આ એની દિવાલ બહુ ઊંચી હે, સાફ કરતા નહીં ફાવતું.
ઓહો, ઓલા ઉપર ફરીએ તો એની પોકાય.
ઊંચી હે બહુ એટલે વી વી બાવી ફૂટ હે એટલે.
હમ.
મમ્મી જોઈ
પેલા હું
આ રહી મશીન ચાલુ કરું. અધૂરો ને અધૂરો કોમ મેલ્યો હવે કાગળિયો સર પથારી મારે.
છોકરો છે તો થવાનું જ છે ને.
હા
તો બધું સાફ સફાઈ થાય. હ,
હા, તારો રૂમાલ.
નીતા, હા, તારી યાદગીરી હજી મી હા ભારી ગાલી મેલી. હા, જઈને ના લે તને નિવેદ કરવા જ્યો ને તને આરો રૂમાલ ઓઢાડીને જ્યો હતો. અત્યારે તો આવો રૂમાલ ચો મળતો નહીં ને ઓછો મળો.
હમ બધો છોકરો એમાં મોટો થઈ ગયો.
હમ તાર કોઈ આમ તો કેટલો મોટો થયો, કિશો મની ને ભૂમિ ને.
આશીષ જયવીરનું ખાલી નવું આવ્યું ખોલું. ચલો બાને દવાની આલ દઈએ. જયવીરભાઈ તો હોઈ ગયા. હા, રથયાત્રા જોવી પાહી? હવાર જોઈ હતી, અત્યારે જોવી રથયાત્રા કરું? આ બાજુ બન જ છે ને, ખરું? તો વાગી ગયા હા ચાર. હવે ઉઠ્યા. દાદા, કોફી પીધી? પીધી કોફી? હમ હે જયવીરભાઈ.
ભાઈ, હવે એ ગેમ રમીએ ને, પણ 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 હવે જરા આવો થતા જઈએ યાર.
હમ હમ અને જીતા હકું.
ભૂમિ ભૂમિ બોલે અહીંયા પડવા હતો તો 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 મારા પપ્પા ભાઈ મને ચક્કરમાં હું અહીંયા પડું.
હમ
અને મિત્ર પર તો હવે જોવાના આ ટોયામાં ઊંધો પડી ગયો.
હમ હવે તો દોડવા માંડે હે જયવીર. ચલો ચા નાસ્તો નહીં કરી લઈએ હવે. તો સાડા ચાર થઈ ગયા. હા, આ બાર તો વહેલું વહેલું કોક રોધવા મેલ દીધું હો. દાળ ભાત લાગે છે આજ તો, હે ને માસી? દાળ ભાત. હા, હજુ જયવીરભાઈ રમે છે. હા, ચલો ચા નાસ્તો નહીં કરી લઈએ.
તો થાય જો તો પપ્પાને તાપો મિતુલભાઈ. હમ એ તો
આ કાલે સુમીભાઈ લાવ્યો હતો, એના તો બપૈયો હો ને.
ઓવો હા, હવે મેં એ જોયો હતો. હું એના એ દાદે ગયો તો તાનો તો મેં જોયો હતો.
હમ આ હેરો હારો બા નહીં દેશી.
મિતુલભાઈ, આ જે જે બી છે ને એના આપા બધી જ આમાં નાખી દેવાના.
હમ
એટલે હજુ હજુ પોડાવું તો હજુ
ના લ્યા,
ચમ
બા એ ઉગ્યો તો કાઢી નતો ને ખવડાવ્યો નહીં બા બપૈયો.
આના આના ફ્રીજમાં મૂકવાનું એટલે થોડી વાર ઠંડુ થઈ જાય.
હમ
એટલે આપણે થઈ હતી એનો
ઠંડુ જ છે.
પણ આપણે એના ફ્રીજમાં તો રાડ રાડ નહીં કરવાનું, તો અમુક ટાઈમ એ બરફ મની હતો.
હમ બા શું જોવો હ? હમ બા શું જોવો? ઓટા મારો હેણો, વરસાદ આવે એવું કર્યું હ. આ મમ્મી ને પપ્પા બે તો તો જ્યો પેલો અમનું સોગ નાઈ નહીં મીકાવાનું આજ પેલા વાહમાં તે તો જ્યો સોગ મીકાવા. તો પૂણા છ થયા. હા, વરસાદ ઝાપટું એક આવીને જતું રહ્યું નહીં. નાવ નહીં.
ના, હું પણ મમ્મી ના પાડી. મિતુલભાઈ જમીનમાં વારે ઘરે હું ઊંચો કરીને મય મેં તો બારી નાઈ જતો હતો.
આ બાદ તો દાળ ભાત થઈ ગયા, શાક ફુલેવરનું અને હા ફુલેવર
એ દાદા, મમ્મી અમે નાવા જઈએ.
ફુલેવરનું શાક થઈ ગયું, દાળ ભાત, રોટલી થઈ ગઈ.
મમ્મી અમે નાવા જઈએ.
હવે ટાઈમ સેટ થઈ ગયો થોડો થોડો બે દાડા.
મમ્મી અમે નાવા જઈએ.
ના લ્યા, હમણાં પલર પલર જ કરો, મોડો પડ્યો ભાઈ. બા ખાવાનું થઈ ગયું. હમ ખાવાનું રોટલી શાક બધું થઈ ગયું, દાળ ભાત. હમ દવા આલ દઉં, ખાધા પહેલાની આપી દઉં. આ બાજુ જયવીરભાઈ જો પલર ઊભા નહીં. હમ બે જ મોખ્યો હવે હેરાન કરશે નહીં. ચોમાસું મને કચરો પોતું કરી દે હણો, એટલે દીવા થઈ જાય. કિસાન કયો દીવા કરી દે. કાકાને કહેતો તો કે મને કોઈ દીવા કરવાનું દેતું નહીં, કે
કાલે કહેતો હતો કે આજ તો મારા દીવા કરવા સારું કરે.
કે મને નહીં કરવા દેતા. આજ સવારે એને જ કર્યા હતા ને.
ભાઈ જયવીરભાઈ કરશે.
ના, આશીષ કરશે પછી જયવીર. વારા પરથી વારો. હાથ પગ ધોઈ કાઢ અને દિવેટો બધી લઈ લેવાની, ચોખ્ખું કોડ્યું કરીને પછી ભરવાના. બસ બા.
તો થાય છે તો બધો ભાઈ મે એટલે દેવીભાઈ દીદી રે રે આવો. તો થાય જઈએ તો તિમનભાઈને રહ્યા દીવા તોડો. તિમનભાઈ તો મારી દીવા તોડો હો.
આ કેટલું ભર્યો ને મિતુલે ધોરાય હતું.
ભાઈ રહેવા દો ને. હું ભૂમિ બુન્યા ભાઈ હું હો.
લે, તારી પેટી પડી છે.
ઉડ્યો.
જા, મારા મમ્મી કહેતા કિસાન આવવાનું રોવા બે.
બા, મને બી આવવાનું હા.
જા ભાઈ, બીજી પેટી લેતા આય.
મો મો મુતો મુતો વિડિયો.
પેટી લેતા એનો મિતુલ કે
હા, તો થાય જ. અમે તો પપ્પા બે પેટી આપો ને.
એ મને ખબર નહીં.
પેટી મિતુલભાઈ ના તો થાય તેવું પડે. મિતુલભાઈ, મને બોલ, પણ મેં મિતુલભાઈ નો જોયા હતા. આ બાજુમાં તો ઓછા હતો ને એટલે બધું ભેનું થઈ ગયું. મિતુલભાઈ છે એવા રૂમમાં છે એ તો મિતુલભાઈ નહીં મળતા. મિતુલભાઈ તો મિતુલ
લે, ચંપલ પહેર લે.
હમ તો ચલો મંદિર કરતા આવીએ, દર્શન કરતા આવીએ. તો થાય આજે હે મધે દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી ઘેર જઈએ. ચમનભાઈને તો યો દીવા તોડો હો અને હું તો અડરી હતો, બત્તી તોડી લઉં.
ખાલી ખાલી આ એટલા જ હતા, બધું વધી હો હો ને હના ચિમ્મડ ભાઈ. આ આ એ એ એડા તો બત્તી જો છો, બીજી નહીં. ના ચાલો, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી ઘેર જોઈએ.
આશીષભાઈ તો અગરબત્તી કરે હ.
પછી દાદી અમે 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 બીજા માતામાં આવી જાય.
હા,
એમ તો હોય તો તો બીજા માતામાં આવી આવીએ.
વિરમમાં કે
માએ અમે આજે આવીએ. બાજુ મારું અમારું આટલું દર્દ થાય.
આઈ
મારા ભાઈ ના મારા ભાઈ નાનું તો બધો રહ્યું.
તું ચાલ દીધી.
સાચી વાત. અહીંયા તો જો તો તાઈ બને જોયો જ છે. અહીંયા તો પોની પોની થઈ ગયું વાત તો
તું દોરીને આવજે.
તો થાય. અહીંયા તો જોવો, અમે જોયા જ છે. હા, મને નેતર એને ફાવતું, પણ અહીંયા તો આટલું પોની પોની થઈ ગયેલું હોનો.
ના આવું છો.
ના, તો આટલું પોની પોની હો.
શું ચંપલ ધોવે?
એ તો બગડો તો એને હતા.
ભૂઈ પડે વિચારો આશુ.
બધા બધ બદોડ્યા મારું જો તો મારી નવો નવી લે.
ધોઈ નાખ, ધોઈ નાખ ફટાફટ. ગાડી તૈયાર ramapir જવા.
જા જા જા.
અમારી રાહ જોવો. હ હા, આ હા
ઓ વાહ, ની પછી આ
દીવો લેતા આઈને જા ને.
યો
ઓહો, ramapir ના સરા
ચેવો લાવું?
રામાપીરે કીધું દર્શન કરવા આવે.
વિવેક લેતો હોય એ તા કાકા હાલો,
એક જ ને.
કિસ્સા.
તા કાકા હાલો.
બા આઈએ અમે તો જઈએ હે હવે રોમાપીરે. આ માસીમને બીજ કરી હતી,
કિસાએ કરી હે.
ખિસ્સાએ કરી, સારું કે.
આ વખત મેં નહીં કરી.
તો ચલો જઈએ હવે.
મિસ્ટર ભાઈ, તમે
હમ
પાણી કેવું ભરેલું.
તો તારે આ બાજુ મને તારા નહીં બાઉ.
આ સિમ્પલ મને આવાજ નહીં લે, મજા આવે.
એ એ પાણી માં લેવાનો.
એ વરસાદ આવ્યો.
વરસાદ આવ્યો, પલળી ગયો બધો.
મેં તો ચા પીવી હતી.
અમે તો
બધા ચા કેટલી સારી હતી, બધા પાણી જતું.
ચલો જઈએ હવે.
બારીક
તો આવી ગયા છીએ ઘેર. રોમો બી નહીં તો લેણો ખાવું નહીં હવે. લેડો લેણો દાદા. દવા તો બાના ચાંદની આલી દીધી ખાધા પેલાની. ચલો હવે ખાઈ લઈએ, તૈયાર જ છે. દાળ ભાત, ફુલેવર, આ બાજુ નારિયેળ સોલાય છે. જયવીરભાઈ, હા તો ચલો ખાઈ લઈએ હવે. યા જવીને આવ્યો પેડા લઈને બાઈકના. બા બાઈકના પેડા આયા. આ
લાગે તમારી
હા, વિડીયો જોવા હું પગે પડ્યું એટલે જવીએ પડી બાના.
જય પુનાયા.
થોડુંક જ ખવડાવજો.
લાગ થોડું ખવડાય.
સુમીભાઈ ની આવ્યો. નવું બાઈક લઈને આયા કે જૂનું? હે, નવું બાઈક લઈને આયા કે જૂનું?
જૂનું લે.
હા, બતાવું તો પડે ને દાદાને.
અરે જૂનું લઈને આવ્યો.
અરે આ તારી, આ તો જૂનું લઈને આયા. એ દાદાને ઓટો આલવાનો હતો.
તેર તારીખનું મુહૂર્ત આવ્યું.
હા, અરે આ તારી આજ મુહૂર્ત ના થયું એમ?
આજનું નહીં.
આ ડખો કર્યો. તો ચલો ખાઈ લઈએ હવે. તો ખાવાનું ને તો થઈ ગયું, હવે મઢે જતા આઈએ. હમણાં તો જઈએ એટલે રહી ગયું તું મઢે. તો ચલો જતા આઈએ, દર્શન કરતા આઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. દીવાની તો કિસ્મતે કરે જ છે. થોડી વાર દર્શન કરીને બેસીએ જઈએ. તો નવ વાગ્યા હા, હવે ઊંઘવાનું કરીએ. બાઈકના દવા તો આલી દીધી. હજુ પપ્પાને ખાવા બેઠા હા. લાવું કોઈ?
દર્શન કરો. હ બા ઊંઘી આવો. હા, ચેવું? હા, ખાટલા ઢાર દઉં આ જવીને લઈ. હા, હોઈ ગયો, ઢાર દો. તો આજનો vlog કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.